આજે આપણે ગુંદરી ગામની અંદર આવ્યા છીએ ને બટાકાની અંદર ગણપતભાઈને આખા આખા બધા ટોટલ બટાકા ખેડવાના હતા, એની જગ્યાએ ગણપતભાઈને આપણે દવા આપી અને બટાકા અત્યારે એક નંબર કર્યા. ગણપતભાઈ જોડે આપણે માહિતી લઈશું, ગણપતભાઈ કઈ રીતે બટાકા આખા વ્યવસ્થિત રીતે કર્યા. ગણપતભાઈ, આ બટાકાને તમારે શરૂઆતની અંદર પ્રોબ્લેમ હતો અને નતા ઉગતા, એના માટે શું હતું એ તમે અમને થોડુંક વાત કરશો?
એ તો એને તે પ્રોબ્લેમ ઉગાવવામાં થઈ ગયો.
બરોબર, વરસાદ ઘણો પડ્યો.
વરસાદ પડ્યો અને પછી જમીન ભેજવાળી વધારે ઉગી ગઈ, અને હિસાબે તે પ્રોબ્લેમ થઈ ગયો.
બરોબર. હા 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 બરોબર.
પણ પછી એ બ્લેક ડાયમંડ,
બ્લેક ડાયમંડ, હા,
બોરોન આપ્યું, અરે પેલો આપણે એમિબિયોન આપ્યું, માઇકો રાજા આપ્યું.
એમિબિયોન, બરોબર, બરોબર, રેડી.
એનાથી બટાકા એક નંબર થઈ ગયા.
બટાકા એક નંબર થઈ ગયા છે અત્યારે. અને તમને આનંદ છે ને?
હા, આનંદ.
તમે પેલા મને વિઝિટમાં બોલાયા ત્યારે કેવું લાગતું હતું બટાકા?
તર ખેડવાના હતા,
બટાકા બધા ટોટલ ખેડવાના હતા ને આજે હું લગભગ 15 દિવસે ખેતરમાં આવ્યો, અત્યારે બટાકા કેવા છે?
કમ્પ્લીટ ખેડવાના હતા. એક નંબરે.
આપણે જોયા હતા ખોદીને કાલે કેટલા બટાકા બેઠા હતા અંદર?
એક નંબરે.
એમ ને?
હા.
બેઠક બીજી પણ જોઈએ તો આપણે જોઈ શકો છો આ બાજુ કે જો બટાકાની અંદર બેઠક પણ સારી છે.
હા
ગણપતભાઈ, બટાકાની અંદર આવતા રહેજો, બેઠક પણ સારી છે.
હા, હા
હા ને, જો સાઈઝ બીજી પણ સારી છે સાહેબ.
હા,
બટાકાની અંદર બધી ટોટલ બેઠી છે, બટાકા સારા છે, ઉત્પાદન પણ સારું મળશે. બટાકા ખેડવાના હતા એની જગ્યાએ અત્યારે બટાકા એક નંબર છે ગણપતભાઈ.
હા,
ગણપતભાઈને પણ પૂછી લો, બટાકા એક નંબર છે ને? આપણે પણ જાતે પણ જોઈ શકો છો બટાકા.
ના, એક નંબર છે બટાકા.
બટાકા એક નંબર. હા
ભૂરાભાઈ ડીસાથી બોલાયા હતા વિઝિટમાં, અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો બીજી વાર ભૂરાભાઈને મળો.
હા હા, Okay, thank you Ganpatbhai.
Hmm.